નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. ગઈકાલે અમદાવાદના એટીએસ ખાતે બિલ્ડિંગના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો ને આમાં ફરી એકવાર ગુજરાતના ગૃહમંત્રી Harsh sanghvi જે રીતે અવારનવાર પોલીસની કામગીરી સામે ટીકા કરતા વિપક્ષના નેતાઓ હોય, સરકારને ઘેરતા ધારાસભ્ય હોય, તેમના પર વરસ્યા છે. જેમાં ગૃહમંત્રીએ જે સિદ્ધિઓ છે પોલીસની, ગુજરાત એટીએસની ડ્રગ્સ પકડવામાં જે સફળતાઓ એજન્સીઓને હાથ લાગી છે તેને લઈને વાત કરી છે ને કહ્યું છે કે હવે આ અધિકારીઓને પણ આવા નેતાઓ સામે બોલવું પડશે. મામલો જોઈએ તો વિપક્ષના ધારાસભ્ય અવારનવાર ડ્રગ્સ મુદ્દે ગુજરાતમાં જે પકડાતું હોય છે તેને લઈને સવાલ ઉઠાવતા હોય છે. ત્યારે ગૃહમંત્રી harsh sanghvi કહી રહ્યા છે કે આવા નેતાઓ માત્ર કેમેરામાં દેખાવ કરવા અને કેવી રીતે સરકારને ટાર્ગેટ કરાય તે માટેના પ્રયાસો કરતા હોય છે, પરંતુ જે અધિકારીઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છે, ડ્રગ્સ માફિયાઓને પકડી રહ્યા છે અને ગુજરાતના યુવાનોને બચાવી રહ્યા છે, તેને લઈને તેઓ વાત નથી કરતા. તેના જ કારણે હવે મામલો ગરમાવાની શરૂઆત થઈ છે. પહેલાં તો સાંભળો ગૃહમંત્રી Harsh Sanghviને.
અનેક લોકો રાજનીતિક ટીકા ટિપ્પણી થાય એ રાજનીતિનો ભાગ છે, પરંતુ અનેક લોકો આમ ટીવીના પેલા કેમેરા દેખાય ને એટલે સૌથી પહેલા ગુજરાતમાં આટલું ડ્રગ્સ પકડાઈ ગયું. મારી તો અહીંયા બેઠેલા સૌ સિનિયર લોકો પાસે એટલી જ વિનંતી છે કે તમે સૌ લોકો તો અનુભવી લોકો છો, પકડવા જનાર આપણા અધિકારી કે આપણા જવાનોનું મનોબલ તોડતી વાતોને સાચા અર્થમાં જવાબ આપવાની જવાબદારી બી તમારા જ સૌ લોકોની છે. પકડવા માટે અહીંયા બેઠેલા એક એક અધિકારી કે જવાનોને જઈને પૂછજો કેટલા લોકોએ પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કર્યો. આ મારી ગુજરાત એટીએસના કેટલાય લોકોએ પોતાના દીકરા દીકરીના જન્મદિવસ ચાલુ હશે અને કાર્યક્રમ છોડીને આપણા રાજ્યમાં ડ્રગ્સ આવતા અટકાવવાનું કામ કર્યું. અને કેટલાય એવા જવાન અધિકારીઓ છે કે જેના ઘરમાં બાળકો હજી નાના નાના છે, એવા અધિકારીઓએ કેટલા લોકોએ ગોળીઓનો સામનો કરીને રાત દિવસ એક કરીને આ રાજ્યમાં ડ્રગ્સ આવતું અટકાવવાનું કામગીરી કરી. જઈને પોલીસ માટે તમારા મનની અંદર કોઈક અલગ ભાવના હોય, રાજનીતિ છે, તમે કરો, એના પરિવારને જઈને પૂછજો કે એમને કેટલો ત્યાગ કર્યો છે ને, ત્યારે તમારા રાજ્યની અંદર મારા અને તમારા સૌના બાળકોને સુરક્ષિત રાખવા માટે, એનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે જે આ કામગીરી થઈ રહી છે એ કામગીરી ત્યારે આગળ વધશે. ક્યારેય કોઈ એવું વિચાર્યું છે કે ગુજરાતની જે આપણી સીમા છે ત્યાંથી તો આપણે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી જ છે, પણ આપણી જ આ એટીએસ દ્વારા બંગાળના પોર્ટ પરથી બી ડ્રગ્સ પકડ્યું છે, પંજાબની જેલમાંથી બી નેટવર્ક પર્દાફાશ કર્યું છે, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, અલગ અલગ 14થી વધારે રાજ્યોની અંદરથી ડ્રગ્સની ચાલતી ફેક્ટરીઓ, એના મોડસ ઓપરેન્ડી, એના મોટા નેટવર્ક ધરાવતા લોકો, આવા અનેક લોકોને પકડવાની કામગીરી એ આપણી ગુજરાત એટીએસ દ્વારા, gujarat police દ્વારા કરવામાં આવી છે. સાહેબ, આ કોઈ નાની વાત નથી. અને હવે એટીએસે એટીએસની કામગીરી કરી, ગુજરાત પોલીસે મોટા પ્રમાણમાં આવતા ડ્રગ્સને બોર્ડરો પરથી રોકવાની કામગીરી કરી.
આપણે સાંભળ્યા હતા ગૃહમંત્રી Harsh sanghvi. હાલ તેમનું મોટું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે, જેમાં નામ લીધા વિના તેમણે વિપક્ષના ધારાસભ્યો પર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. જણાવી દઈએ કે થોડા સમય પહેલા ધારાસભ્ય gopal italia તેમજ ધારાસભ્ય jignesh mevaniએ દારૂ અને ડ્રગ્સ મુદ્દે સરકારને ઘેર્યા હતા અને બરોબરના ઉધડો લીધો તો સરકારનો, ત્યારે ગૃહમંત્રીના નિવેદને ચર્ચા જગાવી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet media જોતા રહો.